રાંદેર ઝોનમાં આવેલી અવધપુરી અને ભાગ્યલક્ષ્મી સોસાયટીના ઘરમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા. વરસાદ બંધ છતાં પાણી નહીં ઓસરતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સુરત મહાનગરપાલિકાની કામગીરી ફક્ત કાગળ પર હોવાનું પ્રથમ વરસાદે પોલ ખોલી નાખી છે. જ્યારે રાંદેર ઝોનમાં આવેલી અવધપુરી અને ભાગ્યલક્ષ્મી સોસાયટીના ઘરમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા, જેથી સ્થાનિકોએ વોર્ડના નગરસેવક અને રાજકીય નેતાઓને ફોન કરતા ફોન પણ ઉપાડતા નથી. ઘરમાં પાણીનો ભરાવો થતા ઘર વખરીનો અનાજ સહિતનો સામાન બગડી ગયો હતો. બે દિવસથી પાલ્લી અવધપુરી સોસાયટી અને રામનગર ખાતેની ભાગ્યલક્ષ્મી સોસાયટીમાં પાણી ભરાયા છે, જેથી સ્થાનિક લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. જ્યારે વરસાદ બંધ થતા પાણી નહીં ઓસરતા સ્થાનિકોમાં તંત્રની કામગીરી સામે ભારે રોષ જોવા મળ્યો હતો.
નામ?
લક્ષ્મીબેન.
કઈ જગ્યાએ રહેવાનું?
અવધપુરીમાં.
માસી, કઈ પ્રકારે પાણી ભરાયા છે? કેટલા પાણી ભરાયા?
પાણી અહીંયા નીકળવાનો એ નથી, નિકાલ નથી પાણી નીકળવાનો, એટલા માટે અહીંયા પાણી ભરાઈ જાય છે, પણ એ લોકો કોઈ આવતા નથી અહીંયા જોવા હારું. તો પાણી કેમનું પછી નીકળે નહીં તો અહીંયા કેમનું હુવાનું, ખાવાનું કંઈ નહીં મળે.
કેટલા સમયથી પાણી છે અને પાણી કેટલા સુધી ભરાયા હતા?
ઉપર પરમ દિવસના પાણી ભરેલા છે, ત્રણ દિવસથી આજે પાણી ભરેલા છે, ત્રણ દિવસના પાણી ભરેલા છે. નહીં ખાવાનું નહીં, પીવાનું નહીં, દૂધ મળે, કઈ નહીં મળે, કાં લેવા જઈએ? શું કરીએ?
અધિકારી અધિકારી કે નેતા કોઈ આવે છે અહીંયા?
હા, કોઈ આવતું નથી અહીંયા, કોઈ આવતું નથી. બધાને બૂમો પાડી પાડીને થાકી ગયા અને મોટી ગાડીઓ વાળા, ફોર વ્હીલ વાળા બહુ જ હેરાન કરે છે અમને. ઘરમાં પાણી પહેરી જાય છે, શું કરીએ હવે? કોઈ જોવા નહીં આવતું.
ઓકે.
ઠાકોરભાઈ અઠાણી બોલું છું, અવધપુરી સોસાયટીમાંથી.
કાકા, કઈ પ્રકારની સમસ્યા છે અહીંયા વરસાદી પાણીની?
અમારે આ વરસાદથી કન્ટિન્યુઅસ ચાલે છે વરસાદ, અને અમારી સોસાયટી નીચાણમાં આવી છે. એમાં દર વર્ષે તો નહીં, પણ આ વર્ષે તો ભયંકર પાણી આવ્યું છે અમારે ત્યાં. અને તમે જોઈ શકો છો આ પાણી અમે કેવી પરિસ્થિતિમાં છે. આ કેટલા દિવસથી અમે બે દિવસથી ટોટલી પાવર નથી, પાણી નથી, બધું જ નથી અમારી પાસે. એસએમસીના કોર્પોરેટર જે નીલ- અ, ને- અ, નીલ- અ, નિલેશભાઈને મેં રૂબરૂ ફોન કર્યો કે હું ત્યાં સ્થળ પર છું, એમણે કોઈ કાર્યવાહી કરી નથી. પછી ચાવડા સાહેબ, બી એમ ચાવડા સાહેબ ઝોનલ ઓફિસર છે, તેમની જોડે રૂબરૂ વાત કરી, ફોનથી વાત કરી, પણ એમણે કોઈ પ્રત્યુત્તર આપ્યો નથી. મેં એમ કે સ્થળ પર જોવા આવો, પણ સ્થળ પર જોવા નથી આવ્યા. પછી એમના એક જુનિયર એન્જિનિયર છે મિસ્ટર લિંબાચિયા, તો લિંબાચિયા તો ફોન રિસીવ કરતા નહોતા. હવે ચાવડા સાહેબ કહે કે હું અહીંયા આવું છું, લાઇટ પાવર નથી, તો હું જનરેટર લાવું છું અને મશીનથી પાણી કરાવું છું. તો પણ અત્યાર સુધી આજે પણ એવી પરિસ્થિતિ છે અમારી, અમારા ઘરમાં પાણી છે. હવે જેમ આપ જોઈ શકો છો, બરાબર, અમે કેટલી તકલીફમાં છે. આ લોકો અધિકારી કે ભાજપના કોર્પોરેટરો આવતા નથી. વોટ લેવા આવે ત્યાં અમારે ત્યાં આવે છે લેવા માટે. હવે તમે જોવા આવી પરિસ્થિતિ, અમે કે તકલીફ.
ઓકે.